જય શ્રી રામ. આજે તારીખ 23/8/2025. વાતાવરણ બહુ સારું થઈ ગયું છે, વાદળાનો પવન બહુ નીકળ્યો છે. આજે અમાસ છે, ભાદરવી અમાસ. ભાદરવી અમાસનો પવન નીકળ્યો અને દરિયે તોફાન છે. એનું કારણ છે કે તોફાન ગુરુત્વાકર્ષણ બળને કારણે થાય. સૂર્ય અને ચંદ્રનું એકબીજાનું ગુરુત્વાકર્ષણ બળ થાય. જ્યારે ચંદ્ર પૃથ્વીની સીધમાં આવે એટલે ગુરુત્વાકર્ષણ બળ થાય, એને કારણે જ વેળ આવે છે, ઓટ આવે છે. આ ગુરુત્વાકર્ષણ બળને કારણે જ આ પવન નીકળે. જમીનનું પૃથ્વી અને ચંદ્રનું ખેંચાણ હોય. પૃથ્વી હવે ઉત્તર બાજુ પ્રયાણ કરશે, એટલે જે ચાલુ પવન થયા છે એટલે હવે મોસમી પવન વધારે આવવા કરે. અત્યારે હજી અરબ સાગરના બળ સારું છે ને એમાં ગુરુત્વાકર્ષણ બળ થયું અમાસનું, એટલે વૃષ્ટિ હજી 2-3 દી થાય. તારીખ 23, 24, 25, 27 તારીખ સુધી વૃષ્ટિ ઝાપટે ઝાપટે આવશે. તો પછી જે અતિવૃષ્ટિ તો તારીખ 10/9/2025 સપ્ટેમ્બર મહિનામાં ભાદરવાની પૂનમ પછી અતિવૃષ્ટિ છે એવું મારી ધારણા છે. એમ વૃષ્ટિ ભાદરવાની પૂનમ પછી બહુ થાય, બીજ તિથિ શરૂ થાય, 10 દિવસ સુધી વરસવાનો છે એવું મારો અંદાજ છે. અને વૃષ્ટિઓ બહુ જ થઈ છે અમુક ઉત્તરાખંડમાં, અને અત્યારે ઉત્તરાખંડમાં બહુ શરૂ થાય. એનું કારણ છે કે જે અરબ સાગરની વૃષ્ટિ એ તે બંગાળની ખાડી સાથે જોડાણ થાય છે. બંગાળની ખાડીની વૃષ્ટિ આપણે 2-3 દી આવી, આમથી જે ઉગમણો પવન થયો અને એ 2 દી વર્યું એટલે સૌરાષ્ટ્રમાં અને બધી આપણા ગુજરાતમાં હારામાં હારી વૃષ્ટિ થઈ. અત્યારે આ એક ધારો પવન છે જે અરબ સાગર માથેલી પવન છે, એટલે એ વૃષ્ટિ ધીરે ધીરે આવ્યા કરશે. અને વાતાવરણ સારું છે અત્યારે. અતિવૃષ્ટિ તો એ સપ્ટેમ્બર મહિનામાં જ બહુ છે, અને જે આ ગુરુત્વાકર્ષણ બળને કારણે આ વૃષ્ટિ અત્યારે થાય છે.
અને વૃષ્ટિ હજી 2-3 દી રહે, પછી છૂટો છવાયો છૂટો છવાયો વરસાદ થાય. અતિવૃષ્ટિ તો પૂનમ પછી, ભાદરવાની પૂનમ, ભાદરવો ભરપૂર સેવણ, વૃષ્ટિ બહુ થાય. પાણી બાણી થઈ જાય કૂવામાં બધે, એટલે વૃષ્ટિ આ બધે થાય. કચ્છ, ભુજ, અમરેલી, ભાવનગર બધી અતિવૃષ્ટિ થાય. 2-3 દિવસથી પડશે, પછી ધીમે ધીમે વરાપ પડશે એવી ધારણા છે. અને વધારે વૃષ્ટિ તો ભાદરવાની પૂનમ પછી છે, એ મારી ધારણા છે. જય શ્રી રામ.